હેલો ગાઈઝ, આજે આપણે એક ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી કે જે mohanthal આપણે બનાવવાના છીએ. અને આ mohanthal છે એકદમ આસાન રીતથી અને પરફેક્ટ માપથી, અને તમે જુઓ એકદમ હાથમાં લેતા જ એકદમ એમનું ભૂકો થઈ જાય અને મોંમાં જતાં જ ઓગળી જાય એવો આપણે mohanthal છે બિલકુલ ઓછા ખર્ચે, એટલે કે અડધા બાઉલ ઘીમાંથી અડધો કિલો આપણે mohanthal બનાવશું. હા, બિલકુલ સાચું જ સાંભળ્યું છે. તો એમના માટે મેં બે બાઉલ ભરી અને ચણાનો કરકરો લોટ લીધો છે. અને જો તમારી પાસે કરકરો લોટ ન હોય તો તમે કોઈપણ ઝીણો લોટ બેસન જે આવે છે એ પણ લઈ શકો છો. અને એમને મેં ચાળણીથી ચાળીને લીધો છે. અને હવે એમની અંદર હું મોણ એડ કરીશ. તો એમની માટે મેં ઘી છે એ પીગળેલું ઘી લીધું છે. તો ત્રણ ચમચી જેટલું એ ઘી લીધું છે અને એ જ માપથી ત્રણ ચમચી આપણે દૂધ લેવાનું છે. અને દૂધ છે એ બિલકુલ નોર્મલ ટેમ્પરેચરવાળું છે, ન તો એ ગરમ છે કે ન તો એ ઠંડુ ફ્રીજનું છે, બસ રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે. અને બિલકુલ હળવા હાથથી, ખાસ વાત યાદ રાખવાની છે, બિલકુલ હળવા હાથથી જ આપણે એમનું મિશ્રણ છે એ મિક્સ કરવાનું છે. જો આપણે વધારે આ રીતે પ્રેસ કરીશું તો શું થશે, તો એમની અંદર ગાંઠા પડી જશે. તો આપણે એ રીતે નથી કરવાનું, બિલકુલ હળવા હાથથી જ આપણા મિશ્રણને સારી રીતે મિક્સ કરવાનું છે. અને મોણ એડ કરવાના કારણે શું થશે, તો આપણો mohanthal છે એકદમ દાણેદાર તૈયાર થશે. એમાં જે દાણા જેવું આપણે પાર્ટ હોય છે મોહનથાળનો એ બિલકુલ આ જ પ્રોસેસ કરવાથી થશે. અને અત્યારે તમે જોઈ શકો છો કે આપણું મોણ છે સારી રીતે મિક્સ થઈ ચૂક્યું છે. તો બસ આપણે એ જ બાઉલની અંદર આ રીતે હળવે હાથથી પ્રેસ કરી અને આપણે એમને રેસ્ટ માટે રાખવાનો છે. તો દસથી પંદર મિનિટ માટે આ રીતે એમને ઢાંકી અને રાખી દેશું. અને એમ કરવાનું કારણ શું છે, તો એમ કરવાથી આપણું બેસન છે એ ફૂલી જશે અને એકદમ જ આપણી જે મોહનથાળની ઢેફલી છે એ સોફ્ટ તૈયાર થશે. તો આ પ્રોસેસ ખાસ કરજો સ્કીપ કર્યા વગર, તો આપણો mohanthal છે એકદમ પરફેક્ટ હલવાઈ સ્ટાઇલનો તૈયાર થશે. તો અત્યારે જુઓ, દસથી પંદર મિનિટના રેસ્ટ બાદ આપણો લોટ છે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે એને ચાળવો ખાસ જરૂરી છે. જો ચાળવા માટે આપણે કેવી ચાળણી લેશું, તો તમને મેં બતાવી કે એમાંથી આપણે બાજરો અથવા તો જેનાથી આપણે ચોખા ચાળીએ છીએ એ રીતનું આપણે મીડિયમ જાડી એવી આપણે ચાળણી લેવાની છે. અને બસ એમાંથી આપણા આ રીતે લોટને હળવે હાથથી પ્રેસ કરતા જશું એટલે એકદમ આરામથી નીચે તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એ ચડાઈ જશે. તો અત્યારે જુઓ આપણો લોટ છે એ બધો ચડાઈ અને આવી ગયો છે. તો આ પરફેક્ટ આપણો લોટ છે, જુઓ એનું દાણેદાર એકદમ ટેક્સચર દેખાય જ છે. તો બસ હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો આપણે એમના માટે એક જાડી કઢાઈ લીધી છે. ખાસ સ્વીટ કોઈ પણ આપણે બનાવતા હોઈએ ત્યારે શક્ય હોય તેટલું આપણે જાડું વાસણ સિલેક્ટ કરીશું તો આપણી મીઠાઈ છે એકદમ પરફેક્ટ બનશે, કે આપણે જેને શેકશું તો એકદમ જ એ સારી રીતે શેકાશે, અંદર સુધી કૂક થશે. તો બસ હવે એમની અંદર મેં અડધું બાઉલ આપણે જે ઘીનું હતું એ આપણે એમની અંદર લઈ લેવાનું છે અને ઘીને આપણે સારી રીતે ઓગળવા દેવાનું છે. અને ઘી ઓગળી જાય ત્યારબાદ આપણે જે લોટવાળું મિશ્રણ તૈયાર હતું એ આપણે આમની અંદર એડ કરી દેવાનું છે.
તો આપણે બધો લોટ છે એ આમની અંદર એડ કરી અને આપણે એમને સારી રીતે શેકવાનો છે. અને થોડીવાર તમે જોશો તો આપણા મિશ્રણની અંદર ઘી છે એ બિલકુલ ઓછું દેખાશે, પણ કશો જ વાંધો નહીં, કોઈ જ વધારે આપણે ઘી એડ કરવાનો નથી. અને આપણે ખાસ mohanthal છે એ આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ પહેલેથી છેલ્લે સુધી આપણે લો ફ્લેમની ઉપર જ આપણે એમને શેકવાનો છે. તો અત્યારે ભલે ઘી ઓછું દેખાય પણ એકદમ લો ફ્લેમ હશે એટલે કોઈ પ્રોબ્લેમ નહીં આવે. જો તમને આ રીતે તાવીથાની મદદથી આ રીતે ફેરવવાની મજા ન આવે તો આપણે એમની જગ્યાએ ચમચાનો પણ ઉપયોગ કરીશું. તો મને પણ આ તાવીથાની મદદથી એ હલાવવાની મજા નહોતી આવતી, કારણ કે એ આમ ઉપરથી નીચે સુધી સારી રીતે ફરી નહોતો શકતો. તો કોઈ વાંધો નહીં, આપણે જેમનાથી શાક બનાવીએ છીએ એ રીતે આપણે આ ચમચો લઈ અને એમનાથી હલાવીશું તો તમે પાંચ મિનિટના સમય બાદ જુઓ આપણું આમ લોટનું ટેક્સચર છે એ આ રીતનું થઈ ગયું છે, પણ ઘી નથી દેખાતું. કંઈ વાંધો નહીં, આગળ જતાં એકદમ જ સરસ આપણો mohanthal છે એ તૈયાર થશે. બસ તો આ રીતે ચમચાની મદદથી એમને હલાવતા જવાનું છે અને સારી રીતે એમનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એમને કૂક કરવાનું છે. તો લગભગ મેં એમને દસેક મિનિટ માટે આ રીતે કૂક કરી લીધું છે. તો હવે આપણે એમની અંદર એક ખાસ વસ્તુ એડ કરીશું, એ છે આપણે દૂધની મલાઈ. હા, આપણે જે દૂધ ગરમ કરતા ઉપર જે મલાઈ આવે છે એ મલાઈ મેં એક બાઉલ લીધી છે. તો આપણે બે બાઉલ લોટની સામે એક બાઉલ ભરી અને મલાઈ આ રીતે લેવાની છે. એમનું માપ પણ તમે જો પરફેક્ટ રાખશો તો તમારો mohanthal પણ એકદમ જ સોફ્ટ તૈયાર થશે. તો જુઓ અત્યારે આ મલાઈને સારી રીતે મિક્સ કરી દેવાની છે, એકદમ જ એ આપણી લોટની સાથે મિક્સ થાય એ ખાસ જરૂરી છે. અને આપણે આ મોહનથાળની રેસીપી છે, એક મારા વ્યૂઅર્સની કમેન્ટ હતી કે તમે મારો ફેવરિટ રેસીપી છે mohanthal, એ સ્વીટ ડીશને જરૂરથી બનાવજો. તો એ પંકજભાઈ ટીલવા કરી અને એ જ મારા વ્યૂઅર્સ છે, તો એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને હું એમની રિક્વેસ્ટ ઉપર આ રેસીપી કરું છું. તો એક થોડીક અલગ સ્ટાઇલથી આપણે આ મોહનથાળની રેસીપી કરી છે. તો બસ હવે અમને દસેક મિનિટ માટે આપણે બિલકુલ લો ફ્લેમ ઉપર કૂક કરીશું એટલે આ રીતનો આપણો લોટ છે એ તૈયાર થશે. તમે જુઓ એમનો કલર છે એકદમ જ સરસ ચેન્જ થઈ ચૂક્યો છે. ન તો આપણે આમની અંદર કોઈ આર્ટિફિશિયલ કલરનો યુઝ કર્યો છે અને એકદમ લો ફ્લેમ ઉપર કૂક કર્યો છે. તો તમે જુઓ એકદમ જ સરસ પહેલેથી છેલ્લે સુધી એમનો કલર આવી ગયો છે. અને બસ હવે ચાસણી માટેની તૈયારી કરીએ. તો એમના માટે મેં એક બાઉલ ભરી અને ખાંડ લીધી છે અને અડધું બાઉલ પાણીનું લીધું છે. તો આપણે આ બે બાઉલ લોટની સામે એક બાઉલ ખાંડ લેવાની છે, તો પરફેક્ટ એ સ્વીટ તૈયાર થશે. તો બસ હવે આને આપણે એકદમ પહેલાં તો એમને હાઈ ફ્લેમની ઉપર જ આપણે થવા દેશું કે જ્યાં સુધી ખાંડ ન ઓગળે ત્યાં સુધી હાઈ ફ્લેમ રાખી અને હવે એમને મીડિયમ ફ્લેમ ઉપર લગભગ બેથી ત્રણ મિનિટ માટે થવા દેશું. અને એમની અંદર હું એલચી પાવડર એડ કરું છું, એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ભાવતો હોય તો તમે કરી શકો છો, નહીંતર તમે એમને સ્કીપ પણ કરી શકો છો.
અને હવે આપણે આમાં એક તારી ચાસણી તૈયાર કરવાની છે. તો લગભગ ચારેક મિનિટ માટે આ રીતે મેં કૂક કરી અને એક ડ્રોપ્સ આપણે હાથમાં લેશું અને આ રીતે આપણે જોશું તો એમનો એક તાર બને છે અને તૂટે છે, તો પરફેક્ટ છે. અને એમાં પણ જો ચાસણીમાં પણ કોઈ ડરવાની જરૂર નથી. ઘણી વખત આપણે જોતા હોઈએ છીએ કે પહેલી વખત જે સ્વીટ બનાવતા હોય તો ડરતા ડરતા બનાવે કે એ સોફ્ટ થશે કે નહીં થાય, વધારે હાર્ડ થઈ જશે, પણ નહીં, જુઓ તમે મોહનથાળમાં આ રીતે કરજો તો પરફેક્ટ mohanthal થશે. તો જો મેં ગેસની ફ્લેમ ચાલુ છે અને બિલકુલ લો ફ્લેમ છે અને મેં જે આપણું સુગર સિરપ છે એ અત્યારે આપણા લોટની અંદર એડ કરી દીધું છે અને મિક્સ કરવાનું છે. અને જુઓ મારી ગેસની ફ્લેમ અત્યારે થોડી વાર માટે લગભગ આઠથી દસ સેકન્ડ માટે મેં હાઈ કરી લીધી છે અને આ રીતે એ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એમને હું બિલકુલ લો ફ્લેમ કરી દઈશ અને લો ફ્લેમની ઉપર લગભગ દોઢથી બે મિનિટ માટે એમને થવા દઈશ. એટલે તમને હમણાં હું એમનું ટેક્સચર બતાવું તો દોઢથી બે મિનિટના સમય બાદ આ રીતનું એમનું ટેક્સચર તૈયાર થશે. એમનો કલર તમે જુઓ, એમનું ટેક્સચર જુઓ તો પરફેક્ટ તૈયાર થઈ ચૂક્યું છે. અને જુઓ એ હવે આપણી કઢાઈને છોડવા લાગ્યું છે અને તમે એમને હલાવશો તો પણ તમારો હાથ છે એ જકડાશે, એટલે તમને ખ્યાલ આવી જશે કે એ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને ઘીથી ગ્રીસ કરેલી ડીશની અંદર આપણે આપણો mohanthal છે એ લઈ લેવાનો છે અને બસ બિલકુલ આ રીતે હાથની મદદથી થપથપાવશો તો એકદમ પ્લેટની અંદર એ ફેલાઈ અને તૈયાર થઈ જશે. અને હવે એમને ડેકોરેટિવ કરવા માટે, વધારે હેલ્ધી કરવા માટે આપણે મનગમતા ડ્રાયફ્રૂટ એમની અંદર યુઝ કરીશું. તો મેં અત્યારે બદામ અને પિસ્તાની કતરણ લીધી છે અને આ બદામ અને પિસ્તાની કતરણ એ ગરમ ગરમ હોય ત્યાં જ એડ કરી અને એક ચમચીની મદદથી એમને થોડીક ઘીથી આ રીતે ગ્રીસ કરી બસ બિલકુલ હળવા હાથથી આપણે એમની ઉપર હળવે હળવે પ્રેસ કરી દઈએ તો આપણા ડ્રાયફ્રૂટ્સ છે એ એમની સાથે એકદમ સારી રીતે ચોંટી અને તૈયાર થઈ જશે. તો તમે જુઓ બિલકુલ ઝંઝટ વગર અને પહેલી વખતમાં જ આટલો પરફેક્ટ mohanthal તમે પણ જરૂરથી બનાવી શકશો. અને ખરેખર એમનો કલર જુઓ, બહારના મોહનથાળની અંદર આપને ખ્યાલ જ છે કે આર્ટિફિશિયલ કલર યુઝ કરે છે, આપણે વગર કલરનો અને એકદમ સરસ કલરની સાથે અને ખૂબ જ સારા ટેક્સચરની સાથે અને મોંમાં જતાં જ પીગળી જાય એવો આપણો mohanthal છે એકદમ તૈયાર થઈ ચૂક્યો છે. તો મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે મારા વિડીયોને શેર પણ કરતા રહેજો. તો મેં લગભગ એમને બે કલાક માટે ઠંડો કર્યો અને ત્યારબાદ જ મેં એમના કાપા લગાવ્યા છે અને હવે જુઓ એકદમ સરસ આપણો બે કલાકના સમય બાદ તૈયાર થઈ ગયો છે. પણ હવે એમને ઓવરનાઇટ આપણે એમને ઠંડો થવા માટે રાખશું એટલે પરફેક્ટ આ રીતનો આપણો mohanthal છે એ તૈયાર થઈ જશે. તો thank you for watching this video.